અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગમાં ફરજ બજાવતો ડિવિઝનલ ફાયર ઓફિસર લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો છે. મળતી માહિતી મુજબ, ફરિયાદી એક બિલ્ડિંગની ફાયર એનઓસી મેળવવા જરૂરી દસ્તાવેજો તૈયાર કરી પ્રહલાદનગર ખાતે આવેલ ફાયર સ્ટેશન ઓફિસમાં ડિવિઝનલ ફાયર ઓફિસર ઇનાયત શેખની કચેરીમાં મોકલી હતી, જેથી ડિવિઝનલ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવતા ઇનાયત શેખ દ્વારા આ ફાઇલો પાસ કરવા બદલ 80,000ની લાંચ માગવામાં આવી હતી, જેમાં તેઓએ 15,000 જે તે સમયે લઈ લીધા હતા, ત્યારે બીજા 65,000ની લાંચ લેતા ઇનાયત શેખને એસીબી દ્વારા રંગેહાથ ઝડપી લેવામાં આવ્યા છે. અમદાવાદના નગરદેવી માતા ભદ્રકાળી નગરની સ્થાપનાના 614 વર્ષ બાદ નગરયાત્રાએ નીકળશે. 26મી ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિના દિવસે અમદાવાદનો સ્થાપના દિવસ છે, ત્યારે નગરદેવી ભદ્રકાળી માતાની ભવ્ય યાત્રા યોજાશે. સવારે 7:30 કલાકે ભદ્રકાળી મંદિરથી શરૂ થનારી આ યાત્રા લગભગ 6.25 કિલોમીટરના રૂટ પર ફરશે અને બપોરે 1 વાગે પૂર્ણાહુતિ થશે. અત્યાર સુધી ભગવાન જગન્નાથની યાત્રામાં પહિંદ વિધિ કરવામાં આવતી હતી, ત્યારે હવે પહેલીવાર નીકળનારી આ યાત્રાની પણ પહિંદ વિધિ કરવામાં આવશે. આ યાત્રામાં માતાજીની મૂર્તિની જગ્યાએ 6 ફૂટના ફોટા સાથેની પાદુકા નગરચર્યા કરશે. લાખો રૂપિયા કમાવવા માટે પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં સ્નાન કરતી અને હોસ્પિટલમાં ચેકઅપ કરાવતી મહિલાઓના આપત્તિજનક વીડિયો યુટ્યુબ પર અપલોડ કરવાનો કેસ દેશભરમાં ચર્ચાસ્પદ બન્યો છે, ત્યારે આઈપીએસ અધિકારી લવીના સિન્હા 48 કલાકમાં જ 3000 કિલોમીટર દૂરથી સીસીટીવી હેક કરનારા આરોપીને પકડી લાવ્યા છે. આ ચકચારી કેસ બાબતે આઈપીએસ અધિકારી લવીના સિન્હાએ જણાવ્યું હતું કે મહાકુંભમાં સ્નાન કરનારી મહિલાઓના વીડિયો અપલોડ કરવા તે આતંકવાદ સમાન છે, ત્યારે હાલ ત્રણેય આરોપીઓને ઝડપી લઈ ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે.